નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બોટાદથી અમારા રિપોર્ટર તૃપ્તિ શાહ સાથે. આજ રોજ વરિયા ચોવીસ જ્ઞાતિમાં વરિયા માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠાના એકાવન વર્ષ પૂર્ણ થવાના શુભ અવસરે આયોજિત એકાવનમાં પાટોત્સવ પ્રસંગે મુખ્ય યજમાન તરીકે પવ પવિત્ર યજ્ઞમાં બેસવાનો અવસર પ્રાપ્ત થયો હતો. આ ક્ષણ અમારા જીવન માટે ગૌરવ અને આશીર્વાદ સમાન બની રહી. માતાજીની અપાર કૃપાથી આ દિવ્ય અને પુણ્ય અવસર પ્રાપ્ત થયો તે બદલ હૃદયપૂર્વક કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. યજ્ઞની પવિત્ર અગ્નિ અને વૈદિક મંત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણ ભક્તિમય અને આધ્યાત્મિક બની ગયું. આ પવિત્ર યજ્ઞમાં ભાગ લઈને આત્મિક શાંતિ તથા અપરંપાર આનંદની અનુભૂતિ થઈ. આ સ્મરણીય ક્ષણો હંમેશા માટે હૃદયમાં અંકિત રહેશે. વરિયા માતાજીની અપાર કૃપા સૌ પર સદાય વરસતી રહે એવી પ્રાર્થના. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.